ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની.
હલો ભાઈ કુમાર સાહેબ, ઉભેનો ખાલી કરવા ગયો.
17, 18, 19, 20, 21 રૂપિયા 421, 22, 23, 23 રૂપિયા 423 બોલું ભાઈ, 23, 24, 424, ત્રણ વાર એમવી.
સારું છે, બોલે ભાઈ.
85, 90, 90 રૂપિયા 292, 85, 300, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 22 રૂપિયા 322 બોલું, 22, 23, 24, 23 રૂપિયા 250, રૂપિયા 50 બોલવું ભાઈ કોઈને, 51, 51 રૂપિયા 251 બોલવું ભાઈ કોઈને, 251, ત્રણ વાર જીતેન્દ્ર. 31 રૂપિયા 32, 35, 33, 40, 42, 50, 52, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા 361, 62, 63, 65, 68, 69, 72, 72 રૂપિયા 372 બોલવું, 72, ત્રણ વાર એચ 350, 350, 40, 50, 52, 55, 56, 58, 58, 58, 61, 62, 65, 68, 69, 72, 372 બોલવું ભાઈ ભલે, 300, 350 રૂપિયા 50 બોલવું ભાઈ, 51, 51 રૂપિયા 351 બોલવું ભાઈ કોઈને, 352, 53, 55, 56, 58, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 368 બોલવું
બાબા સારું છે.
બોલે અમે.
ત્રણ વાર ગાંધી. 301, 301 બોલવું ભાઈ, 2, 3, 4, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા 333, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 44, 48, 48 રૂપિયા 348, ત્રણ વાર પિરામિડ 300 રૂપિયા 65, 63, 65, 68, 69, 71, 72, 73, 75 રૂપિયા 375, 73, 78, 79, 80, 81, 82, 84, 84 રૂપિયા 385, 85, 89, 89 રૂપિયા 89 બોલવું ભાઈ, 89, ત્રણ વાર નવરંગ.
સારું છે ભાઈ.
35, 40, 40 રૂપિયા 41, 42, 50, 52, 55, 56, 357, 58, 59, 59 રૂપિયા 60 રૂપિયા ત્રણ વાર પિરામિડ 250 બોલવું ભાઈ કોઈને, 250, 52, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 96, 99, 300, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 61, 62, 62 રૂપિયા 63, 65, 70, 75, 376, 76, 78, 80, 80 રૂપિયા ત્રણ વાર એચ હાલો આગળ.
હા ભાઈ.
ભાઈ કોઈલે
સારું છે.
325, 325, 26, 28, 30, 32, 35, 40, 42, 50,
હજી હેઠેથી, હજી હેઠેથી.
350 રૂપિયા 50 બોલો.
ઉભા રહો સાહેબ, એક મિનિટ.
58, 52, 55, 56, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા 368 બોલો.
સારું છે,
69, 69 થઈ ગયા ભાઈ.
સારું છે, જો
70, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા 75.
સારું છે.
400 બોલવું ભાઈ કોઈલા. 1, 1 રૂપિયા, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 60 રૂપિયા 461, 62, 65, 68, 69, 72, 75, 75 રૂપિયા 475 બોલો. 475, 76, 778, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 487 બોલવું ભાઈ કોઈને.
કેટલી કેટલી છે?
88, 89, 90, 92, 95, 96, 98, 98 રૂપિયા, 99, 500, 500 રૂપિયા, 500 બોલો. 5, 1, 2, 3, 4, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા, 8, 3 વાર 9 રૂપિયા 369, 72, 75, 76 રૂપિયા 376, 78, 78, 79, 82, 85, 86, 86 રૂપિયા, 88, 88, 89, 90, 91, 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 98, 397 બોલવું ભાઈ કોઈના. 97 ત્રણ વાર આર આર હાલો આગળ લે. 430, 31, 32, 35, 40, 42, 42, 43, 50, 52, 55, 60, 60 રૂપિયા 461, 62, 65, 68, 70, 72, 75, 475 બોલવું ભાઈ કોઈલા.
હાલો બા, હાલો
76, 778, 79, 82, 82 રૂપિયા 482 બોલવું ભાઈ કોઈલે. 82, 83, 84, 85, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 96 રૂપિયા ત્રણ વાર એક છે.
હાલો બા, હાલો. હવે માઈકો છે, હાલો ભાઈ.
430 રૂપિયા ત્રીસ બોલવું ભાઈ. 32, 32 રૂપિયા 432 બોલવું ભાઈ કોઈ લે. 33, 35, 36, 40, 42, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા 465, 63, 65, 68, 69, 72, 75, 74, 78, 78 રૂપિયા 478, 79, 80, 51, 50, 84, 86 રૂપિયા 400 ચોરા 85, 89, 90, 90 રૂપિયા 490 બોલો.
એક હરખો માલ આવશે, ગેરંટી તારે ભાઈ. એક હરખો ગેરંટી.
90, 91, ત્રણ વાર પૂરી. 1 રૂપિયો 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 45, 45, 49, 49, 49, ત્રણ વાર ગાજી. 349 રૂપિયા 350 બોલવું ભાઈ કોઈએ. 350, 51, 52, 55, 56, 60, 61, 62, 65, 68, 68, 68 રૂપિયા, 69, 72, 75, 73, 73, 75, 78, 79, 82, 83, 84, 85, 86, 88, 388, 89, 90, 91, 92, 91, 92, 93, 84, 95, 95 રૂપિયા, 85,
હાલો ભાઈ, સારું છે, એક હરખું. સારું છે, ઉપર ઉપર બોલે બોલે. દેખાય સરખું આવશે ભાઈ.
આવ કરું ફૂલ કલર.
52, 55, 60, 71, 375, 76, 78, 80, 81, 85, 86, 89, 90, 91, 391 રૂપિયા, 91 બોલવું ભાઈ, 91, ત્રણ વાર.
ઓલે કેટલી કેટલી છે? આ 181 એકદમ કલર. ઉભા રહેજો ભાઈ, સારું છે.
હોય તો સંભાવનાઓ ખરી, એટલે જોઈ લેજો મારા વાલા. તમ તારે આપણે કોઈ છે નહીં, પણ હોય તો આમાં કહેવાય નહીં.
350 રૂપિયા 50 બોલું કે 52, 55, 60, 61, 62, 70, 75, 76, 378, 89, 82, 85, 86, 89, 400, 400 રૂપિયા એક, એક રૂપિયા 400, બે, ત્રણ, 2 રૂપિયા 400, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 422 બોલો 22.
હા મોટા ભાઈ, છે નહીં પણ ગણી લેવાનું. એક અને આપણી ઘર ખેડ છે હો મોટા ભાઈ, આમાં તમ તારે જવાબદારી. હાલો ભાઈ હાલો.
ત્રણ વાર 9 9 300 રૂપિયા, 300 બોલું ભાઈ, એક, એક રૂપિયો 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 35, 36, 40, 50, 52, 52 રૂપિયા,
કેટલી છે?
38 38.
352 બોલો, 53, 54, 55, 56, 56 રૂપિયા ત્રણ વાર એક છે.
આવી જાવ.
એક, એક રૂપિયો
થેલી જોઈ લેવા દો. આમાં એમ કે પડ્યું હોય તો જોઈ લેવા દો, અભ્યાસ કરી લેવા દો બધા.
ભાઈ
401, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 50 રૂપિયા, 52, 55, 60, 60, 61, 62, 70, 75, 80, 82, 82 રૂપિયા, 86, 84, 85, 86, 90, 90, 92, 95, 96, 90, 96 રૂપિયા, 496 બોલો ત્રણ વાર.
જોઈ લઈ લેજો ભાઈ, જોઈ લેજો. કોક ગણજો ભાઈ, ડાકી દેખાય છે, ડાકી દેખાય છે કોક, જો જો દેખાય છે નમૂના પ્રમાણે જો જો એમ તો કઉ છું તમને, એ તો થેલી તોડવાનું કઉ છું.
હે હવે ટેન્શન લ્યો, નમૂના પ્રમાણે લેવાનું ભાઈ. રૂપિયા 1, 2, 2, 1, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 442, 43, 43, 44, 45, 50, 52, 54, 55, 56, 57, 58, 58, 59, 61, 62, 65, 68, 69, 69, 69, 69, ત્રણ વાર પૂજા. બોલું ભાઈ, 26, 27, 30, 32, 35, 40, 40, 42, 45, 46, 50, 52, 55, 60, 60, 62, 63, 65, 65 રૂપિયા 365 બોલો, 366, 366 રૂપિયા, 66 બોલો, 66, 366 રૂપિયા ત્રણ વાર એમ વે. 35, 40, 40 રૂપિયા, 41, 42, 50, 52, 55, 56, 357, 58, 59, 59 રૂપિયા, 60 રૂપિયા, 60, ત્રણ વાર છે.
એક ધારો.
200.